સગાવાલાને એણે નોતર્યા, સગાવાલાને એણે નોતર્યા. આવે રણુજાથી જાન, આવે મોંઘેરા મહેમાન, હાલો ને રામા પીરની જાનમાં, એ હાલો હાલો રે રામા પીરની જાનમાં. લાછા લક્ષ્મી ગાય ગીતડા, લાછા લક્ષ્મી ગાય ગીતડા. વીરના લગનિયા લેવાય વિરમ દે તે હર ખાય. હાલો ને રામા પીરની જાનમાં, એ હાલો હાલો રે રામા પીરની જાનમાં. સવાર ઘોડાને પગે બાંધ્યા ઘૂઘરા, ઘોડાને પગે બાંધ્યા ઘૂઘરા. ઘોડે દીધી છે જાવું ગામ ઉમરકોટ, હાલો ને રામા પીરની જાનમાં, એ હાલો હાલો રે રામા પીરની જાનમાં. પાછળ આવે છે ભાટી હરજી રે જાનુના ગાડાને લઈ, બળદ વિનાના ગાડા દોડિયા, બળદ વિનાના ગાડા દોડિયા. આવ્યા ગામની મોજાર પીરનો પરચોય પાર, હાલો ને રામા પીરની જાનમાં, એ હાલો હાલો રે રામા પીરની જાનમાં.
ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ, ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા આવા, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા? ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ, ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા આવા, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા?
લીલા ઘોડાને લીલા એના જામા, લીલા ઘોડાને લીલા એના જામા, લીલી ધજા બોલે રાય મારા ભાઈ, લીલી ને જામુલે રાય મારા ભાઈ. લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા આવા, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા? ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ, ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ. લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા આવા, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા? અજમલના કુંવરા, મીણલ દેના જાયા તમે મારા રામ, મીણલ દેના તમે જાયા મારા રામ. લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા આવા, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા? ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ, ઘૂઘરાના ગામકાર કેવા મારા ભાઈ. લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા આવા, લીલુડા ઘોડલા ક્યાંથી આવ્યા?
વીરા વિરામ દેને બેની સગુણા.
તેડા પીરના હરખના છે તેડા, હરખના છે તેડા, પીરના હરખના છે તેડા, આજ મારા રામા પીરના હરખના છે તેડા. એ હિન્દુ હાકલ મારે મારો પીરજી હાકલ મારે, હિન્દુ હાકલ મારે મારો પીરજી હાકલ મારે, હાકલ મારીને પીરજી ધરણી ધ્રુજાવે. પ્રગટ પરચા પૂરે પીરજી, પ્રગટ પરચા પૂરે, પ્રગટ પરચા પૂરે પીરજી, પ્રગટ પરચા પૂરે, ઘોર કળિયુગમાં મારો પીરજી પરચા પૂરે. હો ઘોર કળિયુગમાં મારો પીરજી પરચા પૂરે. રમો રામદેવ ખેલો કુંવર મારી પત રાખો પીર હિંદવાજી, જીઓ રામદેવજી રમો રામદેવજી. એ રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પત રાખો પીર હિંદવાજી, જીઓ રામદેવજી રમો રામદેવજી. રમો રામદેવજી, જીઓ રામદેવજી. મળે છે કામડો ને હાથમાં છે ગેડિયો, મળે છે કામડો ને હાથમાં છે ગેડિયો, રણ ગેડી રમવા આયા જી, જીઓ રામદેવજી રમો રામદેવજી. એ રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પત રાખો પીર હિંદવાજી, જીઓ રામદેવજી રમો રામદેવજી, જીઓ રામદેવ.
કાલે ઊભી રહી જાઓ, ઘણા ઘણી ઘણી.
બોલો શ્રી રામાપીર બાપાની
જય.
આજ રોજ શ્રી પરમેશ્વર સેવા ભાવિક મંડળ ભચાઉ આજ રોજ 4/9ના રોજ ગામ ખેંગારપર શ્રી બાબા રામદેવપીર ધામની અંદર જે પધાર્યા અને એમનો અમને ખૂબ અનેરો આનંદ થયો. અને એમની સાથે મુખ્ય સંચાલક દામજી ભારાભાઈ છેડા, તેમની કમિટીના મેમ્બર બધા વિનોદ પ્રેમજી ગાલા, વિપુલ ચાવસી છેડા, રસિક રવજી છેડા, મગન ભૂરાભાઈ છેડા, ભદ્રેશ પ્રેમજી ગાલા તેમજ તેમની મહિલા મંડળ તેમજ કમિટી મેમ્બર્સ આજ રોજ જી પધાર્યા તો એનો અમને અનેરી ખુશી થઈ છે. અને આવી જ રીતે તમે પણ જ્યાં મુંબઈમાં ક્યાંય પણ તમે જે આયોજન કરો છો, જે રણુજા રામદેવરાથી તમે જે ઘોડાને લઈ અને જે મુંબઈમાં ફેરો છો, બીજા ત્રણ ચાર સ્ટેટમાં ફેરો છો, એ સાંભળીને અમને બહુ આનંદ થયો. અને આજે હું ધરમસિંહ લખમસિંહ નિસર, ગામ ખેંગારપર, હાલે સુવઈ, અમે જૂના ખેંગારપરના છીએ નિસર. અમે પણ અહીં એક ભવ્યમાં ભવ્ય રામદેવપીર મંદિર બનાવ્યું છે. અમારે કંઈક નાના હતા બચપણમાં ત્યારે અમારે એવું કંઈક લાગ્યું કે અમારે એક કંઈક નાનું મંદિર બનાવવું છે, પણ કુદરતની મહેરબાની, રામાપીરના આશીર્વાદ કે અમને ભવ્યમાં ભવ્ય મંદિર બનાવવાનો એક મોકો મળ્યો. અને તમારા જેવા બધા દાતા પરિવારો કે ભાવિક લોકો જે આ દર્શનનો લાભ લઈ શકે એ અમને ખૂબ આનંદ થાય.
અને આપણે અહીંયા ગૌશાળા પણ છે, એનો પણ લાભ લઈ શકો છો. મંદિર પણ છે. અમે હર દર મહિને બીજનો પ્રોગ્રામ કરીએ છીએ. હર બીજના દાતા હોય છે. હર બીજના પબ્લિક 2000થી 2500 પબ્લિક હોય છે જમણવારમાં. અને હર ભાદરવા સુદ અગિયારસના અમે લોકો એક રામદેવપીરના નાનો એક આયોજન કરીએ છીએ, નેજા યાત્રા કરીએ છીએ. ત્રણ ટાઈમ જમણવાર હોય છે. સાંજના કાંઈ ને કાંઈ કાર્યક્રમ હોય છે, ક્યારેક પાઠ હોય, ક્યારેક રામા મંડળ હોય, ક્યારેક એવું પ્રવૃત્તિ કરતા રહીએ છીએ. અમે છીએ નાના, પણ પ્રોગ્રામ બી અમારા નાના છે. જય જિનેન્દ્ર, જય રામાપીર.
મેળો મેળો કાલે.
અને બીજું, કાલે તારીખ 3/9/2025ના અમારે અહીંયા ભવ્યમાં ભવ્ય નેજા યાત્રા નીકળેલી સવારે. એમની અંદર કમસે કમ 1500 2000 માણસો ઉમટ્યા નેજા યાત્રાની અંદર. અને પછી અમે નેજા અહીંયા મંદિરે લઈ અને ચડાવી અને ખૂબ મજા આવી, બહુ આનંદ થયો અને લોકો બી ભાવપૂર્વક અહીંયા આવ્યા. અને મેન અમારે ગામ ખેંગારપર ભાઈઓનો અને તેમજ મુંબઈવાસીઓનો મને સપોર્ટ સારો છે, સ્થાનિક લોકોનો સપોર્ટ સારો છે. અમારે મહિલા મંડળ હોય કે અમારા કારોબારી મંડળ હોય, બધાય કમિટી મેમ્બર હોય, બધાનો સાથ સહકાર સારો છે, ત્યારે જ આ બધું કામ થઈ શકે છે.
આભાર બધાને.
આભાર. જય જિનેન્દ્ર, જય રામાપીર. જય રામાપીર.
પીર કી જય. બોલો હિન્દવા પીર કી જય.
બોલો અલખ ધણી કી જય. બોલો આજ કે આનંદ કી જય. આજ રોજ શ્રી પરમેશ્વર મિત્ર મંડળ ભચાઉ એમને જે હાજરી આપી, ભાદરવા સુદ આપણે બારસના જે હાજરી આપી, અમને અંદર આનંદ થયો. તો અમે શ્રી બાબા રામદેવપીર ધામ ખેંગારપર સંચાલિત માતુશ્રી કેસરબેન લખમસિંહ ઉગમસિંહ નિસર પરિવાર તરફથી અમે શ્રી પરમેશ્વર મિત્ર મંડળનો અમે અહીંયા શાલથી સન્માન કરીએ છીએ. જય જિનેન્દ્ર, જય રામાપીર. બોલો રામા
પીર કી જય. અમે લોકો શ્રી પરમેશ્વર સેવા ભાવિક મંડળ આજે ખેંગારપર ગામે જે ભવ્યથી ભવ્ય રામદેવપીર મંદિર બનાવ્યું છે, એમના મુખ્ય દાતા, મુખ્ય ટ્રસ્ટી ધરમસિંહ લખમસિંહ નિસર, ગામ સુવઈ, આજે અમને ખૂબ ભાવભક્તિ કરી, ભાવભર્યું અમારું સ્વાગત કર્યું. અમે ભાવ વિભોર થઈ ગયા છીએ અને અમે આજે ધન્યતા અનુભવી છીએ એવી અહેસાસ થઈ રહ્યું છે. આ તમે જોઈ શકો છો, પાછળના ભાગે રામદેવ પીરના મંદિરનું આ મંદિર છે. એની ધજા જો કેટલી ભવ્ય લહેરાઈ રહી છે. અને આ સાઈડે તળાવ છે. જો આ આપણે હું તમને તળાવ દેખાડી રહ્યો છું. આજે અત્યારે ચલો વરસાદ થોડુંક ઓછું છે, પણ તમે જોઈ શકો છો આ તળાવ છે.
આમાં બહુ મસ્ત રીતે પાણી ભરાઈ જાય તો એકદમ હરુભરું લાગે, પણ વરસાદના અભાવે થોડુંક ખાલી છે. કાંઈ વાંધો નહીં, બાપા રામદેવ પીર વરસાદ વરસાવશે એવી આશા સાથે અમે અને હું તમને લાઈવ તમને દેખાડી રહ્યો છું. તમે જોઈ શકો છો, અહીંયા ઘોડાની સમાધિ ઘોડાની સમાધિ છે, જે અમને આ અહીં દેખાડવા ચાલી રહ્યા છે. આ જો આ મંદિર છે, જોઈ લો, આ લેફ્ટ સાઈડનું મંદિર. આ જો મસ્ત રીતે ધજા લહેરાઈ રહી છે. અહીંયા આ બાજુ સેનેટરી છે, રહેવા માટેની રૂમ છે, આ બધા પાણીનું પરબ છે, આ બધી સેનેટરી છે. આ જોઈ શકો છો તમે. આ બહુ સરસ રીતે અહીં મંદિર બનાવ્યું છે. સમય મળે તો જરૂર દર્શનાર્થે આવવાના ભાવ રાખશો. આ જો ગાર્ડન છે, આ તમે જોઈ શકો છો. આ જો બાબા રામદેવ પીરના અશ્વ ઘોડાની સમાધિ તરફ જવાનો રસ્તો છે, એમાં હું જઈ રહ્યો છું. હું Vipul ચાપસી છેડા. આ તમે જોઈ શકો છો. આ જો આ સમાધિ, ઘોડાની સમાધિ તરફ હું જઈ રહ્યો છું, તમે જોઈ શકો છો. અશ્વના દાતા શ્રી બળવંતસિંહ રાણુભા સોઢા સુવઈ. આ તમે જોઈ શકો છો. આ જો ઘોડાની સમાધિ છે. આ જો ભવ્યથી ભવ્ય બહુ સારામાં સારું વાતાવરણ છે. અત્યારે એકદમ હવા લહેરાઈ રહી છે અને આ ઘોડાના દર્શન કરીને અમે ભાવ વિભોર થયા છીએ. આ તમે જોઈ શકો છો. બહુ આનંદ થયો. આજે અમારું અહીંનું યાત્રા બહુ સફળ રહી. આ માટે જો આ બીજો પણ તળાવ છે, જો એક જ તળાવ છે પણ આ જોઈ શકો છો. અને અહીંયા ગૌશાળા છે. અત્યારે ગાયો ક્યાંક ચરવા ગઈ છે, બરોબર છે. આ તમે જ્યારે પણ આવશો અહીંયા ગૌશાળા બહુ ગાયો ઘણી બધી છે. આવો તો અહીંયા જરૂરથી જરૂર લાભ લેશો. આ ગૌશાળાના દાતા પ્રવીણ કરમણ ગાલા નૂતન ત્રંબોએ લાભ લીધેલ છે. ખૂબ ખૂબ આભાર. Thank you. જય બાબા રામદેવ પીર, જય રામદેવ પીર.